નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. મિત્રો, આજે સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, તારીખ 8 ઓગસ્ટ 2024, આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6946 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ 69,460 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,94,600 રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 834 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8344 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,440 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.